ભાવનગરના પાલીતાણામાં વિકાસના કામોમાં ખુલી ભ્રષ્ટાચારની પોલ. પાલીતાણાના પીપરડી બે ગામમાં એક મહિના પહેલા જ બનાવાયેલું આરસીસીનું વરસાદી નાળું સવા ઇંચ વરસાદમાં જ ધોવાઈ ગયું. દસ લાખથી વધુના ખર્ચે નિર્માણ કરાયેલા આ નાળામાં વ્યાપક ભ્રષ્ટાચાર આચરાયાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. નાળું ધોવાયા બાદ હવે પ્રશાસને થીગડા મારવાની કાર્યવાહી હાથ ધરી. તો પાલીતાણાના પીપરડી બે ગામનું નાળું ધોવાયું છે. ત્યાંના સ્થાનિકોએ વિડીયો બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. એક મહિના અગાઉ જ બનાવવામાં આવ્યું હતું આરસીસીનું આ નાળું જે ધોવાયું છે. એજન્સીએ નબળું કામ કર્યું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. આરસીસીના નાળા પર પડ્યા મોટા મોટા ખાડા. દસ લાખથી વધુના ખર્ચે આ નાળું બનાવવામાં આવ્યું છે. જો કે આ દસ લાખ પાણીમાં ધોવાયા હોવાય હોય તેવું જોવા મળી રહ્યું છે. સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, થોડા જ વરસાદથી ભાવનગર જિલ્લામાં ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળી રહ્યા છે. પાલીતાણાના પીપરડી બે ગામનું નાળું હાલમાં જ બનાવાયું હતું જે ધોવાયું. શું વધુ જાણકારી?
જી જણાવું, ભાવનગરના પાલીતાણા તાલુકાના પીપરડી બે ગામમાં ભ્રષ્ટાચારનું પાપ બહાર આવ્યું છે. ગામમાં સાડા દસ લાખ રૂપિયાના ખર્ચે આરસીસીથી નાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ પ્રથમ વરસાદમાં જ ભ્રષ્ટાચારથી બનાવેલું નાળું છે તે ધોવાઈ ગયું છે. ગામ લોકો દ્વારા ભ્રષ્ટાચારના આરસીસી નાળાનો વિડીયો બનાવીને જાતે જ વાયરલ કર્યો છે. ભાવનગર પંચાયત ઇરિગેશન વિભાગ હેઠળ કામ કરવામાં આવ્યું હતું. કામની ગુણવત્તા પણ જોઈ શકાય છે. ભ્રષ્ટાચારીઓને હવે માત્ર સરકારી કામમાં રૂપિયા લૂંટવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓ પણ આમાં સામેલ હોય તેવો ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે. જો જ્યાં પણ સરકારી કામમાં દરેક જગ્યાએ એજન્સી અથવા તો વિભાગ પોતે કામ કરતું હોય તો તેની અંદર લેબ ટેસ્ટિંગ કરાવવામાં આવતું હોય છે અને કામની ગુણવત્તા પણ ચકાસવામાં આવતી હોય છે, પરંતુ ભ્રષ્ટાચારે આજે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તેમાં કોઈ તપાસ કરવામાં નથી આવી. ભ્રષ્ટાચારીઓએ આ વિભાગને પણ અંધ કરી દીધો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ નાળા પર લોખંડના સળિયા વાપરવામાં આવ્યા જ ન હોય તેવો ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે અને નાળાની ફરતે ચારેકોર મોટા ખાડા પડેલા પણ જોવા મળી રહ્યા છે. સરકાર દ્વારા તાત્કાલિક આ જે વિડીયો બહાર આવ્યો છે તેને લઈને તપાસના આદેશ આપવા જોઈએ અને જે એજન્સી છે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
જી, આભાર પાર્થ જાણકારી આપવા માટે. તો એક મહિના પહેલા આ આરસીસીનું નાળું બનાવાયું, પરંતુ કામમાં સરેઆમ ભ્રષ્ટાચાર થયો હોય એવું જોવા મળી રહ્યું છે, કારણ કે થોડા એવા વરસાદમાં આ નાળું ધોવાઈ ગયું. આપણી સાથે ત્યાંના સ્થાનિક જનકભાઈ જીવાણી ફોનલાઈન પર જોડાયા છે. જનકભાઈ, આપનું સ્વાગત છે. પાલીતાણાના પીપરડી બે ગામનું આ નાળું જે હાલમાં જ બનાવવામાં આવ્યું, પરંતુ થોડા એવા વરસાદમાં આ નાળામાં ગાબડા પડ્યા, ધોવાઈ ગયું છે આ નાળું. શું લાગી રહ્યું છે, ભ્રષ્ટાચાર થયો હોઈ શકે?
નમસ્તે, ખૂબ ખૂબ આભાર આપનો કે અમારો અવાજ ઉઠાવ્યો તમે. આ જે નાળું છે ને એ પંદરથી વીસ દિવસ જ થયા છે અને એના માટે અમે ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં રજૂઆત પણ કરી હતી કે આ નાળાનું કામ નબળું થઈ રહ્યું છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં ના આવ્યા અને એક જ વરસાદમાં મોટા મોટા ખાડા પડી ગયા અને ખાડા પડ્યા એટલે અંદર કોઈ લોખંડ વપરાયું હોય એવું દેખાતું નથી.
જી
મતલબ ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હશે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી જનકભાઈ, એક જી જનકભાઈ, એક વિડીયો પણ ગામના લોકોએ બનાવ્યો છે, હવે શું માંગ છે?
માંગ એક જ છે કે ફરી વખત આખું સ્ટ્રક્ચર તોડીને ફરી વખત બનાવવું જોઈએ, કારણ કે જે કામ થવું જોઈએ આરસીસી કોન્ક્રીટ અને સાથે લોખંડના સળિયા વાપરીને એ કામ થયું જ નથી. માત્ર લીપાપોતી કરીને એના ઉપર નાળું બનાવી દીધું છે. એમને એમ કે ગામ લોકો છે, ગામડાના ભોળા લોકો છે એટલે ખબર નહીં પડે, પણ આ વરસાદે પહેલા જ વરસાદમાં એની પોલ ખોલી નાખી છે. એટલે ગામની એક જ માંગ છે કે આ નાળું ફરી વખત બનવું પડે.
જનકભાઈ, જે તે વિભાગમાં આપે જાણ કરી, આપની રજૂઆત કરી?
હાજી, અમે ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરી છે અને જો કામ નહીં કરે તો આગળ મુખ્યમંત્રી ઓફિસ સુધી રજૂઆત કરવાની અમારી તૈયારી છે.
જી, આભાર જનકભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. તો હવે જો તેમની રજૂઆત કાને ધરવામાં નહીં આવે તો આગળ મુખ્યમંત્રી સુધી ગામના લોકો જશે અને રજૂઆત કરશે.